હેલો વ્યુઅર્સ, આજે આપણે ઢાબા સ્ટાઇલ દૂધી ચણાંની દાળનું ચટાકેદાર ગ્રેવીવાળું શાક બનાવીશું. આના માટે મેં 2થી 3 કલાક પહેલાં ચણાની દાળ પલાળીને રાખી હતી. આટલી સરસ પલળી જવી જોઈએ, ત્યારબાદ આપણે એને બાફીશું. સાથે લગભગ 200 ગ્રામ જેટલી મેં દૂધી લીધી છે, એના નાના ટુકડા કરીને પણ મેં સાથે લઈ લીધા છે. હવે આપણે એને કુકરમાં બાફી લઈશું. ચણાની દાળ ડૂબે એટલું આપણે પાણી નાખી અને ચણાની દાળ અને સાથે એક નાનકડા બાઉલમાં મૂકી અને ટુકડા કરેલી દૂધીને આપણે 3થી 4 વિસલ વગાડી લઈશું. અને આ સાથે જે ગ્રેવી આપણે બનાવવાની છે એના માટે મેં 2 મરચાં, ટમેટાં લીધા છે અને ગ્રેવી આપણે એની બનાવીશું. આપણે હવે ચણાની દાળ સરસ મજાની બફાઈ ગઈ છે અને હવે આપણે વઘાર કરીશું. એના માટે એક પેન મૂકીશું અને પેનમાં થોડું વધારે જ, એટલે કે 3 ચમચા જેટલું આપણે એમાં તેલ ઉમેરવાનું છે. આપણે એમાં ગ્રેવી ઉમેરીશું. એ પહેલાં તેલ પ્રોપર થઈ જાય ત્યારબાદ આપણે રાઈ જીરું ઉમેરીશું. આ મેં jain ગ્રેવી બનાવી છે, તમે ચાહો તો આમાં લસણ ડુંગળી પણ ઉમેરી શકો છો. હવે જે આપણે આદુ મરચાં અને ટમેટાની ગ્રેવી બનાવી હતી તે ગ્રેવી આપણે એમાં ઉમેરી દઈશું. ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા લાગે, પાણી બળી જાય ત્યાં સુધી આપણે એને ઉકાળવાની છે. અને ત્યારબાદ આપણા રૂટીન મસાલા હળદર, ધાણા જીરું અને મરચું ઉમેરવાનું છે. હું અહીં કાશ્મીરી અને રેશમ પટ્ટો બંને સાથે વાપરું છું, એટલે કાશ્મીરી મરચું અલગથી ઉમેરતી નથી, તમે ચાહો તો ઉમેરી શકો છો. સાથે નમક ઉમેરવાનું છે અને સ્વાદ મુજબ, અને સાથે ખાંડ ઉમેરવાની છે. ખાંડથી ખૂબ જ સરસ આનો ટેસ્ટ વધી જતો હોય છે, એ ખાસ તમે થોડી તો ઉમેરજો, કારણ કે ખૂબ જ સરસ ટેસ્ટમાં એ લાગતું હોય છે. હવે આપણે ગ્રેવીને પ્રોપર રીતે પકાવી લેવાની છે. જોઈ શકાય છે કે એનું તેલ છૂટું પડવા માંડ્યું છે. આ સાથે જ જે થોડા પાણી સાથેની દૂધી છે તે પણ હું ઉમેરી દઉં છું, કારણ કે આ શાકમાં જે દૂધીનું પાણી છે તેનો ખૂબ જ સરસ ટેસ્ટ આવતો હોય છે અને દૂધીનું જે પોષક તત્વ હોય તે પણ એમાં પાણીમાં હોય છે, તો એ પણ ઉમેરી દેવાનું છે. અને સાથે ચણાની દાળ આપણે ઉમેરી દઈશું અને આને બરાબર રીતે આપણે મિક્સ કરી દઈશું અને આ જ પાણી સાથે આપણે આને ખૂબ જ સરસ ઉકાળી લઈશું. અને જે ગ્રેવી આપણે જોઈએ છે તે ઘટ ગ્રેવી આપણા જોઈતા પ્રમાણમાં આપણે એને થવા દઈશું. અને આ સાથે જ્યારે ગ્રેવી ખૂબ સરસ રીતે ઉકળવા માંડે ત્યારબાદ આપણે એમાં લીંબુ અને કોથમરી ઉમેરી દઈશું. અને સાથે જ જ્યારે આ ઉકળે ત્યારે જેટલી ઘટ તમારે રાખવી હોય એટલી તમે રાખી શકો. સાથે ગરમ મસાલો અને ચાટ મસાલો પણ ઉમેરી શકાય છે. આપણી ગ્રેવી ઘટ થવા માંડી છે.
આ ગ્રેવી જો તમે ભાત સાથે ખાવી હોય તો થોડી ઢીલી રાખી શકો છો, અથવા તો એકલી રોટલી સાથે ખાવી હોય તો એમાં થોડું પાણીનું પ્રમાણ ઓછું રાખવાનું હોય છે. પણ બંને સાથે આ ખૂબ જ સરસ લાગતી ટ્રેડિશનલ એવી એક આપણું શાક છે. આપણે હું ટ્રેડિશનલ ગ્રેવીવાળું ઢાબા સ્ટાઇલ દૂધી ચણાંની દાળનું શાક તૈયાર છે. સાથે મેં રાઈસ સાથે સર્વ કર્યા છે. ખૂબ જ સરસ, ઇઝી અને ખૂબ ઓછી સામગ્રીથી ઘરમાં જ બની જતું આપણું ઢાબા સ્ટાઇલ ગ્રેવીવાળું દૂધી ચણાંની દાળનું શાક રેડી છે. જ્યારે ઘરમાં કોઈ પણ શાકભાજી ન હોય, ચોમાસાની સિઝન હોય અથવા તો ક્યારેક તમને બહાર લેવા જવાનો કંટાળો આવતો, બનાવીને રેડી કરી શકો છો. ઉનાળાની ગરમીમાં પણ ખૂબ જ અંદરથી ઠંડક આપતું આ શાક છે અને દૂધી છે એટલે ખૂબ જ સરસ ઠંડી તાસીર એની છે. અને આમ પણ બધી જ જગ્યાએ ઘણી બધી રેસ્ટોરન્ટમાં પણ આ ગ્રેવીવાળું દૂધી ચણાંની દાળનું શાક પીરસાતું હોય છે. ખૂબ જ સરસ સ્વાદિષ્ટ બનતું હોય છે. Thank you.